મોટો ગોળો લાવવો પડશે. તે મેં આજકાલ આજકાલ કરીને આજ મુહૂર્ત કરી નાખ્યું છે. મેં કીધું હાલને આજ લેવો, કાલ લેવો, હવે પછી આને છે ને
પીળો લઈને આવ્યો છે. આ શું કહેવાય આને? ખજૂર છે, સીધો સિંગ પાક છે, દેશી સિંગ પાક છે.
હવે તો ફેમિલી, હું તૈયાર થઈ ગઈ છું. જે દાંત કાઢીશ. મારે આ સ્કૂલે જાય છે. મારી મમ્મી મજા નથી, તો મેં છે ને આજ મેં વિડીયો ચાલુ કરી નાખ્યો. જો, મારી વાટે ઊભી છે. હાલો બતાવી જો.
હાલ જવું છે મૂકવા, તો તને આવવું જ પડશે મારે, ગમે એમ થાય તોય. તો મેં કીધું તને મૂકી જાવ હાલ. 4 વાગ્યા સુધી.
મને તો ઠંડી હોય સ્કૂલે.
ઠંડી મને લાગે છે. ટીચરને કહે છે પંખા બંધ કરી દે, એમ કે મારી સાઈડનો પંખો બંધ કરી દે, મને ઠંડી લાગે છે. ઓકે કહેવાનું.
એમ એમ કહી દઉં, મારે મજા નથી એટલે.
જીનલને મેં આજ બટેકાનું શાક રોટલી કરી દીધું હતું અને મારા હાથમાં તો છે ને લાડવો છે મમરાનો. મમરાનો લાડવો ખાવાનો છે મારે, આનો બહુ ભાવે. એ તડકે બેસું ને એમ થાય છે, તડકો મસ્ત લાગે છે. મને છે ને ઠંડી બહુ લાગે છે. મોજા પહેર્યા છે, સ્વેટર પહેર્યું છે, તોય તડકો ગમે છે. તડકે બેસવાની મજા આવે છે. ઘડીક બેસું અહીંયા. ફેમિલી, હું રવિવારીમાંથી હું લાવી ખબર? આ લાવી હતી, કાલ મેં તમને બતાવ્યું હતું. પંખો જો, પવન આવો, બહુ મસ્ત પવન આવે. જીનું પવન નાખતી હતી હવાર મને આ નથી. અને જો આ પીસીઓ લાવી હતી, આ છે ને એકદમ સસ્તી મળતી હતી, તો મેં લઈ લીધી મેકઅપ કરવાની. આ મારી પાસે હતી તે, પણ એ બધી જૂની થઈ ગઈ હતી, તો પછી મેં નવી લઈ લીધી. અને આમેય સસ્તી હતી, 40 રૂપિયાનું પેકેટ હતું. અને આમ લેવીને તો 50 રૂપિયાનું આવે, 10 રૂપિયાનો ફેર હતો. પછી બીજું શું લાવી ખબર? મોજા. મેં આ શિયાળામાં સબસે જ્યાદા, બધાથી વધારે મોજાનો ઉપયોગ કર્યો એમ. તો પાછા હું લાવીશું, બે જોડી મોજા મેં લીધા. ઓનલી મારા માટે નહીં, રાજ માટે હોત લીધા છે. જો પછી આ જીનલ માટે નવા કપડાં હતા, નવા જ છે, નવા કપડાં લીધા, આખી જોડી હતી એકની. આનું આ ટી શર્ટ છે, જો જો આ ટી શર્ટ છે, આખી જોડ છે 150 રૂપિયાની. પછી આ ટી શર્ટ તો જીનુને નહીં થાય, પણ જેને થશે ને એને આપી દઈશ, હું ગામડે લેતી જઈશ. 100 રૂપિયાનું હતું, જો આ 100 રૂપિયાનું હતું. પછી આ રાજે ગોત્યું હતું ટી શર્ટ, એ તો પહેરશે નહીં, મને પહેરાવશે. એમ કે એને ન પહેરવું ને મારે પહેર લેવાનું. જો પછી આ રાજના મોજા છે. બીજું છે ને આ લાવી છે, આમાં નાની એવી શેરવાની છે, શેરવાની ટાઈપ નહીં, શેરવાની તો નહીં, પણ ઓલું આ શું કહેવાય, કુર્તા. જો આ છે, આમ આ તો મારા જેઠના છોકરા માટે લીધેલું છે. હમણાં મેરિજ છે કે નહીં, તો આ એને આવું સારું લાગશે. એ પહેરે તો ઠીક છે, એને ગમશે તો પહેરશે, આવું પહેરતો જ નથી. લેતી જઈશ, નહીં પહેરે તો પછી જીનું પહેરી નાખશે. જીનલ એને હાલે ગમી. બસ આટલું લાવી, બીજું તો કાંઈ નથી લાવી. બતાવી દીધું તમને. મારે કાંઈ લેવાનું નહોતું, હું ઓલા લોકોને હારે ગઈ હતી, પણ તોય તે પછી આટલું મેં ખરીદી કરી નાખી. બોલો લ્યો, ગમે ત્યાં હારે જાય ને તોય થોડુંક તો આપણે કાંઈકનું કંઈક લેવાય જ જાય. આ ઠેલી મારી નથી, આ તો બીજાની ત્યાંથી એડજસ્ટ કરી. મારે કાંઈ લેવાનું નહોતું ને તે હું ઠેલી જ નહોતી લઈ ગઈ, તો પછી આ મળી ગઈ ઠેલી તે ત્યાંથી. એટલે જો આ જીનું લેવા ગઈ ને તો માટલું લેતા આવ્યા છે એવી. ઓલા નાનો એવો ઘડો છે ને અમારો, એમાં જલ્દીથી પાણી પૂરું થઈ જાય છે. તો રાસ કહે કે હવે મોટો ગોળો લાવવો પડશે. તે મેં આજકાલ આજકાલ કરીને આજ મુહૂર્ત કરી નાખ્યું છે. મેં કીધું હાલને આજ લેવો કાલ લેવો. હવે પછી આને છે ને પાણી ભરીને થોડીક વાર રાખવાનો કીધો છે, તો મેં કીધું પાણી ભરીને મૂકી દઉં હવે એમ. હા જા. તો હાલો હવે આ કામ કરું ને ધાણા લાવીશું, ધોઈ નાખું, શાક લાવીશું, મગ મગ નહીં મઠ લાવીશું, મઠ.
મમ્મા, જો આ મસ્ત
હા, મસર કવડી ગયું. જાને હવે
એમે આ
ધોતી જા હાથ.
તો ને
હા, મસર કવડી ગયું બેન. જો મસ્ત શાક ધોઈ નાખ્યું છે. અત્યારે ગાજર કેટલા મસ્ત આવે નહીં, મરસા અને બધું શિયાળામાં બધું ઓલ શાક મસ્ત આવે કા એવું હોય. અત્યારે ધાણા બધું મસ્ત મજા આવે ખાવાની, એવું મસ્ત મસ્ત શાક આવે એમ લીલોતરી. હા ફેમિલી જોવો લ્યો, અમારી બેનની પતંગ આવી જો. સરસ લ્યો.
ચોકલેટ વાળી. જો મારી મમ્મી ગોળો ભરે છે.
આને ભરીને મૂકવો પડે ને, તો મેં કીધું મૂકી દઉં, આ સુધી મૂકી દઉં, પછી પીવાનું પાણી ભરી લેશું આમાં એમ. કાંજીનું
હા.
જો કલર જાય હો થોડો થોડો. બેન છે ને યુનિફોર્મ બદલે ને તો લેંઘો તો બદલી નાખે, પણ ટી શર્ટ એને હજી કાઢતા ન આવડે ને પહેરતા ન આવડે. કા બેન, એવું છે ને? હે હા, તો શું કરવાનું છે?
હું વેફર ખાવાની.
વેફર ખાવાની છે? હા, ખાઈ લો હાલો.
આ
અમાર બેન જો જીનો કેમ વેફર વેફર હું કેમ ફોન લઈ લીધો બેટા?
ખાવું છું મને.
ખાવું તું મને તે ફોન લઈ લીધો હે? પૂછ્યું તું મને? હે, મને પૂછ્યા વગર ફોન લેવાનો?
મેં પૂછ્યું તું.
ક્યારે પૂછ્યું તું?
આગળ.
મૂકી દેવાનો છો થોડીક વાર જ. અડદની દાળ મૂકી છે બાફવા. જો આ હાવ નથી ઓલી કરવાની, થોડી થોડી અધકસરી શેડવીને શાક બનાવવાનું છે, દાળ કરવાની છે.
વાળું જતો નહીં.
દાળ બફાઈ જાય ને ત્યાં સુધીમાં કપડાની ઘડી મેં કીધું કરી નાખું. થોડાક એવા કપડાં છે ત્યાં દાળ બફાઈ જાય મસ્ત.
બધો મસાલો વાટકામાં મિક્સ, મરચાં, ઓલા કાંદા અને ટમેટા કાઢી નાખ્યો, અહીંયા ધાણા અને આ દાળ. હાલો હવે ફટાફટથી બનાવી નાખું. બહુ આવડતી નથી તોય બનાવું છું, બહુ આવડતી નથી તોય બનાવું છું એમ. વઘાર મારીને મેં તો દાળ કરી નાખી છે. હવે જેવી થઈ એવી. મને આવી બહુ આવડે નહીં. અમે ઓલી દાળ કરવી, આને હાવ સુંદો કરીને કરવી ને એ રીતની, પણ આ પહેલી વાર આવી. આની પહેલાં એક વાર કરી હતી ને આ બીજી વાર કરીશ મેં. દાળ હારે રોટલી બનાવવાની છે. દાળ તો મારી મસ્ત મજાની જો રેડી થઈ ગઈ છે. હાલો ફેમિલી, તમે ઇન્વાઇટ છો, આવી જાઓ દાળ ખાવા અડદની. ને અમારી બેનને ભાવતી નથી, એ બટેકાનું શાક ખાય, બોલો લ્યો. કા જીનલ? તો અમારી દાળ કોણ ખાશે આટલી બધી? હે જીનલ, મેં કેટલી બધી તપેલી ભરીને બનાવી જો. તો ન ભાવે? ખવાય, બધું ખવાય થોડું થોડું. દાળ ને રોટલી મેં મસ્ત બનાવ્યું તો છે, પણ હવે કોણ કોણ ખાશે મારી દાળ? રાજે આમ જો ટિફિન પેક કર્યું છે બધું અને વાસણ લઈ જાય છે અને બધું ટિફિન ભરીને સાસ ને એને કારખાને કામ દાળ વધારે કરી હતી ને મેં.
હાલો ભેગું આવી જાવ બધે ખાવા.
હાલો રાજ ને કોણ કોણ જમશે એ કે હે રાજ, કા રાજ?
હા, દોસ્તાર હોય બધે બે ત્રણ.
હા જાઓ.
હારે બેહીને ખાઈ લીધું.
હા, મારે મોટરનો અવાજ આવે તમને? મોટર ચાલુ છે ને, હું પાણી ભરી લઉં. રાજ ને જમે ને ત્યાં સુધીમાં. હાલો.
હાલો જો મસ્ત મસ્ત ડાળ કાઢ નાખી છે ને બધે કરી દીધું જમવાનું ચાલુ. કા દરબાર? દરબારના કારખાને આવ્યા છે આજ બધું લઈને. અને દેવભાઈ તો દરરોજ હોય જ છે અમારે, એની આજ અહીંયા જ બોલાવી લીધા, ઘેર નહીં. અને અહીં પર બીજા બે સાથીદાર મિત્ર છે અમારા, કાનભાઈ, રવિભાઈ. જો બધા મસ્ત મસ્ત જમવાનું છે. ઘેરથી તો હું હું લાવ્યો છો? આ કાંઈક ઘેર ત્યાં રવિરો લઈને આવ્યો છે. આ શું કહેવાય આને? ખજૂર છે, સીધો સિંગ પાક છે, દેશી સિંગ પાક છે. સોખતા બોખતા આપણે પાડવું ને એવું કાંઈ નહીં, સીધું ધામનું છે. બોલો તો હાલો ફેમિલી, મસ્ત ખાઈ લેવી. ત્યારે કે વિડીયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.